નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારની અંદર આપેલ પ્રશ્ન નંબર ત્રણના તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર પ્રશ્ન નંબર ત્રણ છે, સાદું રૂપ આપો. જેમાં પહેલો દાખલો છે એક્સ સ્ક્વેર ઓછા પાંચ ગુણ્યા એક્સ વત્તા પાંચ અને વત્તા પચીસ. હવે તમે જોઈ શકો છો આમાં આ બે જે પદાવલી છે એની વચ્ચે શું છે? ગુણાકાર. તો સૌથી પહેલાં આપણે આનું સાદુરૂપ આપીએ. આ બે પદાવલી વચ્ચે ગુણાકાર છે તો કઈ રીતે કરીશું? પહેલાં એક્સ સ્ક્વેરનો ગુણાકાર આ પદ સાથે, ત્યારબાદ માઇનસ પાંચનો ગુણાકાર પણ આ પદ સાથે. તો આપણે લખી શકીએ એક્સ સ્ક્વેર કૌંસમાં એક્સ વત્તા પાંચ ઓછા પાંચ કૌંસમાં એક્સ વત્તા પાંચ. હવે આ જે પ્લસ પચીસ છે તે તો એકલા જ છે, તો આ તો વત્તા પચીસ એમના એમ જ રહેશે. હવે આનું સોલ્યુશન કરીએ તો એક્સનો ઘન વત્તા પાંચ એક્સ સ્ક્વેર ઓછા પાંચ એક્સ ઓછા પચે પચે પચીસ વત્તા પચીસ. હવે એક્સનો ઘન એમનો એમ વત્તા પાંચ એક્સ સ્ક્વેર ઓછા પાંચ એક્સ. હવે તમે જોઈ શકો છો અહીં માઇનસ પચીસ અને પ્લસ પચીસ શું થઈ જશે? જીરો, એટલે કે કેન્સલ. તો આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. હવે દાખલા નંબર બેનું સોલ્યુશન કરીએ તો સૌથી પહેલાં આ બે જે પદો ગુણાકારમાં છે તેનું સોલ્યુશન કરીશું. તો એ સ્ક્વેર કૌંસમાં બી ઘન વત્તા ત્રણ, ત્યારબાદ વત્તા પાંચ કૌંસમાં બી ઘન વત્તા ત્રણ અને આ જે પ્લસ પાંચ હતા તે પાછળ લગાવી દઈએ પ્લસ પાંચ. હવે એ સ્ક્વેર ગુણ્યા બી ઘન એટલે એ સ્ક્વેર બી ઘન વત્તા ત્રણ એ સ્ક્વેર વત્તા પાંચ બીનો ઘન વત્તા પાંચ તરીને પંદર અને પ્લસ પાંચ તો હતા જ. ચલો હવે એ સ્ક્વેર બી ઘન એમના એમ વત્તા ત્રણ એ સ્ક્વેર વત્તા પાંચ બીનો ઘન. હવે પ્લસ પંદર અને પ્લસ પાંચ એટલે કે પ્લસ વીસ, આ થઈ જશે આનો જવાબ. હવે દાખલા નંબર ત્રણ જોઈએ તો સૌથી પહેલાં ટી કૌંસમાં ટી સ્ક્વેર ઓછા એસ વત્તા એસ સ્ક્વેર કૌંસમાં ટી સ્ક્વેર ઓછા એસ લખીશું. હવે સોલ્યુશન કરીએ તો ટી ગુણ્યા ટી સ્ક્વેર તો ટીનો ઘન ઓછા ટી એસ વત્તા એસ સ્ક્વેર ગુણ્યા ટી સ્ક્વેર એટલે એસ સ્ક્વેર ટી સ્ક્વેર ઓછા એસ સ્ક્વેર ગુણ્યા એસ એટલે કે એસનો ઘન. આને થોડું સારી રીતે લખી દઈએ તો ટી ઘન ઓછા એસ ઘન વત્તા એસ સ્ક્વેર ટી સ્ક્વેર ઓછા ટી એસ. તો આ થઈ જશે આનો જવાબ. ત્યારબાદ દાખલા નંબર ચારનું સોલ્યુશન કરીએ તો જુઓ, આ એ વત્તા બી અને સી માઇનસ ડી આ બે પદો ગુણાકારમાં છે તથા એ માઇનસ બી અને સી વત્તા ડી આ બે પદો પણ ગુણાકારમાં છે તથા આ બે ગુણ્યા એસી વત્તા બીડી, આ એસી વત્તા બીડીની સાથે બે ગુણાયેલા છે. તો સૌથી પહેલાં આ ત્રણે ત્રણનું અલગ અલગ સાદુરૂપ આપી દઈએ. તો આપણે લખી શકીએ આ એ કૌંસમાં સી માઇનસ ડી વત્તા બી કૌંસમાં સી માઇનસ ડી, તેવી જ રીતે વત્તા એ કૌંસમાં સી પ્લસ ડી ઓછા બી કૌંસમાં સી પ્લસ ડી. હવે આ બેને અંદર ગુણી દઈએ તો લખી શકીએ વત્તા ટુ એસી વત્તા ટુ બીડી. ચલો હવે એ ગુણ્યા સી એટલે કે એસી માઇનસ એ ગુણ્યા ડી એડી વત્તા બીસી માઇનસ બીડી વત્તા એસી વત્તા એડી ઓછા બીસી ઓછા બીડી અને વત્તા ટુ એસી વત્તા ટુ બીડી તો છે જ. હવે જે સજાતીય પદો છે તેને સાથે સાથે મૂકી દઈએ તો સૌથી પહેલું સજાતીય પદ એસી એસી વાળા લખીએ તો આ એસી આવી ગયું, ત્યારબાદ આ બીજું એસી છે તો વત્તા એસી, ત્યારબાદ આ ટુ એસી છે તો વત્તા ટુ એસી. ચલો હવે આ એડી એડી વાળા પદો લખીએ તો આ માઇનસ એડી, ત્યારબાદ બીજું આ પણ એડી વાળું પદ છે તો વત્તા એડી, ત્યારબાદ બીજા કોઈ પણ એડી વાળા પદો નથી. હવે બીસી વાળા લખીએ તો વત્તા બીસી, આ એક બીસી વાળું પદ છે, ત્યારબાદ આ માઇનસ બીસી. ચલો આ બે પણ થઈ ગયું. હવે બીડી બીડી વાળા પદો લખીએ તો આ માઇનસ બીડી, ત્યારબાદ આ પણ માઇનસ બીડી અને છેલ્લે આ પ્લસ ટુ બીડી, તો પ્લસ ટુ બીડી. હવે આ બધાનો હિસાબ કરી લઈએ તો સૌથી પહેલાં એસી વત્તા એસી એટલે કે ટુ એસી, ત્યારબાદ તમે જોઈ શકો છો આ માઇનસ એડી અને આ પ્લસ એડી, આ બે શું થઈ જશે? કેન્સલ. તો શું વધ્યું? ખાલી પ્લસ ટુ એ ડી. ત્યારબાદ આ બીસી બીસી તો કેન્સલ જ થઈ જશે. હવે આ જુઓ, આ માઇનસ અને આ માઇનસ, તો આ બે શું થઈ જશે? માઇનસ ટુ બીડી અને પ્લસ ટુ બીડી તો છે જ. એનો મતલબ છેલ્લે આ બે પણ શું થઈ જશે? કેન્સલ. તો આપણો ફાઇનલ આન્સર આવશે ટુ એસી વત્તા ટુ એડી. હજુ પણ આમાંથી બે બે તમે કોમન લઈ શકો છો, તો બહાર આવશે બે અને કૌંસમાં એસી વત્તા એડી. તો આ થઈ જશે આનો ફાઇનલ આન્સર.
હવે દાખલા નંબર પાંચનું સોલ્યુશન કરીએ તો સૌથી પહેલાં આ એક્સનો ગુણાકાર ટુ એક્સ વત્તા વાય સાથે, ત્યારબાદ પ્લસ વાયનો ગુણાકાર ટુ એક્સ વત્તા વાય સાથે. તેવી જ રીતે અહીં એક્સનો ગુણાકાર એક્સ ઓછા વાય સાથે વત્તા ટુ વાયનો ગુણાકાર એક્સ માઇનસ વાય સાથે થશે. હવે આ એક્સને અંદર ગુણીએ તો ટુ એક્સનો સ્ક્વેર વત્તા એક્સ વાય વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો સ્ક્વેર વત્તા એક્સનો સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા ટુ એક્સ વાય ઓછા ટુ વાયનો સ્ક્વેર. હવે જે સજાતીય પદો છે તેને સાથે સાથે લઈએ તો સૌથી પહેલાં એક્સ સ્ક્વેરવાળા પદો લખીએ તો ટુ એક્સ સ્ક્વેર, ત્યારબાદ પ્લસ એક્સ સ્ક્વેર. હવે વાય સ્ક્વેરવાળા લખીએ તો આ પણ વાય સ્ક્વેર અને આ છે ટુ વાયનો સ્ક્વેર, તો ઓછા ટુ વાયનો સ્ક્વેર. હવે એક્સ વાય એક્સ વાયવાળા લખીએ તો તમે જોઈ શકો છો આ પ્લસ એક્સ વાય અને આ માઇનસ એક્સ વાયને આપણે કેન્સલ કરી લઈએ. હવે કયું પદ વધ્યું? પ્લસ ટુ એક્સ વાય અને આ પણ છે પ્લસ ટુ એક્સનો વાય. ચલો, આ ટુ એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર એટલે કે થ્રી એક્સ સ્ક્વેર, ત્યારબાદ આ વાય સ્ક્વેર ઓછા ટુ વાય સ્ક્વેર એટલે માઇનસ વાય સ્ક્વેર, અને આ શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાર એક્સ વાય એટલે વત્તા ચાર એક્સ વાય. આ થઈ જશે આનો જવાબ. ત્યારબાદ દાખલા નંબર છ જોઈએ, જેમાં સૌથી પહેલાં આ એક્સનો ગુણાકાર આ પદાવલી સાથે લખી દઈએ તો એક્સ કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર, ત્યારબાદ પ્લસ વાય અને આખા કૌંસમાં એક્સ સ્ક્વેર ઓછા એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. હવે આ એક્સને અંદર ગુણીએ તો એક્સ ઘન ઓછા એક્સ સ્ક્વેર વાય વત્તા એક્સ વાયનો સ્ક્વેર વત્તા અહીં થશે એક્સ સ્ક્વેર વાય ઓછા એક્સ વાયનો સ્ક્વેર વત્તા વાયનો ઘન. હવે સજાતીય પદ સાથ સાથે લખીએ તો એક્સ ઘનવાળું તો એક જ છે, તો એક્સ ઘન, ત્યારબાદ આપણે વાય ઘનને મૂકી દઈએ તો વત્તા વાય ઘન. હવે આ જુઓ, માઇનસ એક્સ સ્ક્વેર વાય અને આ પ્લસ એક્સ સ્ક્વેર વાય, આ શું થઈ જશે? કેન્સલ. તેવી જ રીતે આ પ્લસ એક્સ વાય સ્ક્વેર અને આ માઇનસ એક્સ વાય સ્ક્વેર, આ બંને પણ કેન્સલ. તો માત્ર આ બે પદો જ વધ્યા હતા, તો આ થઈ જશે આપણો આન્સર. ત્યારબાદ દાખલા નંબર સાતનું સોલ્યુશન જોઈએ તો સૌથી પહેલાં આપણે આ એક પોઈન્ટ પાંચ એક્સનો ગુણાકાર આ આખા કૌંસ સાથે કરીશું તો એક પોઈન્ટ પાંચ એક્સ અને કૌંસમાં એક પોઈન્ટ પાંચ એક્સ વત્તા ચાર વાય વત્તા ત્રણ. તેવી જ રીતે માઇનસ ચાર વાયનો ગુણાકાર પણ આ આખા કૌંસ સાથે લખી દઈએ.
ચાર વાય વત્તા ત્રણ ઓછા આ ચાર પોઈન્ટ પાંચ એક્સ એમના એમ અને વત્તા આ બાર વાય પણ એમના એમ રહેશે. હવે આ એક પોઈન્ટ પાંચ એક્સને કૌંસની અંદર ગુણીએ તો સૌથી પહેલાં એક પોઈન્ટ પાંચ એક્સ ગુણ્યા એક પોઈન્ટ પાંચ એક્સ, તો જવાબ મળશે બે પોઈન્ટ પચીસ એક્સનો વર્ગ. ત્યારબાદ વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર એટલે કે છ એક્સ વાય વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ એટલે કે ચાર પોઈન્ટ પાંચ એક્સ ઓછા એક પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર એટલે કે છ એક્સ વાય, ત્યારબાદ માઇનસ પ્લસ માઇનસ ચોગું ચોગું સોળ વાયનો સ્ક્વેર અને ઓછા ચાર તરી બાર વાય અને છેલ્લે માઇનસ ચાર પોઈન્ટ પાંચ એક્સ વત્તા નીચે બાર વાય એમના એમ આપણે લખી શકીએ. હવે આપણે જોઈ લઈએ કયા કયા પદો કેન્સલ થાય છે અને કયા કયા પદો રહે છે. તો હવે સૌથી પહેલાં એક્સ સ્ક્વેરવાળું પદ લખી દઈએ બે પોઈન્ટ પચીસ એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેરવાળું પદ લખી દઈએ માઇનસ સોળ વાય સ્ક્વેર. હવે તમે જોઈ શકો છો આ પ્લસ છ એક્સ વાય અને આ માઇનસ છ એક્સ વાય બંને શું થઈ જશે? કેન્સલ. તેવી જ રીતે આ પ્લસ ચાર પોઈન્ટ પાંચ એક્સ અને આ માઇનસ ચાર પોઈન્ટ પાંચ એક્સ આ બંને પણ કેન્સલ. આ બાર વાય અને આ બાર વાય, આ માઇનસ છે અને આ પ્લસ છે તે પણ કેન્સલ. તો બસ આ બે પદો વધ્યા હતા, આ થઈ જશે આપણો ફાઇનલ આન્સર. હવે છેલ્લો દાખલો છે તેનું સોલ્યુશન પણ કરી લઈએ. તો સૌથી પહેલાં આ એનો ગુણાકાર આ કૌંસ સાથે, ત્યારબાદ બીનો અને ત્યારબાદ સીનો. તો આપણે લખી દઈએ એ કૌંસમાં એ વત્તા બી માઇનસ સી વત્તા બી કૌંસમાં એ વત્તા બી માઇનસ સી વત્તા સી કૌંસમાં એ વત્તા બી માઇનસ સી. હવે એક પછી એક કૌંસ ખુલ્લો કરીએ એટલે કે આ એને અંદર ગુણીએ તો એ સ્ક્વેર વત્તા એ બી માઇનસ એસી, ત્યારબાદ વત્તા એ બી વત્તા બી સ્ક્વેર માઇનસ બીસી વત્તા એસી વત્તા બી સી માઇનસ સીનો વર્ગ. હવે સ્ક્વેરવાળા પદો પહેલાં લખી દઈએ તો એ સ્ક્વેર વત્તા B square minus C square. હવે કયા કયા પદો કેન્સલ થાય છે જુઓ. સૌથી પહેલાં આ માઇનસ બીસી અને આ પ્લસ બીસી કેન્સલ, ત્યારબાદ આ minus A C plus A C cancel અને વત્તા એ બી વત્તા એ બી છે તો વત્તા ટુ એ બી વધશે. તો આ થઈ જશે ફાઇનલ આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારના તમામ દાખલાઓનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહેજો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.